વહીવટી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ અર્થે ગુલિસ્તા ગ્રાઉન્ડ ખાતેથી રન ફોર વોટિંગ કાર્યક્રમ યોજાયો. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં મતદાન જાગૃતિ અંતર્ગત વહીવટી તંત્ર દ્વારા ગુલિસ્તા મેદાન ખાતેથી રન ફોર વોટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કલેક્ટર, એસપી અને મનપાના કમિશનર ઉપસ્થિત રહ્યા હતા, જેમણે લીલી ઝંડી બતાવી રન ફોર વોટિંગનો પ્રારંભ કરાવ્યો હતો, જેમાં ભાગ લેનાર તમામ વ્યક્તિઓએ વધુના વધુ મતદાન થાય તેવો મેસેજ આપ્યો હતો.
આપણા જિલ્લાની અંદર અમુક જગ્યાએ અમે લોકો જોયું છે કે બહેનો અને ભાઈઓના મતદાનની અંદર દસ ટકા કરતાં વધારે તફાવત ધરાવતા ઘણા મોટી સંખ્યામાં મતદાન મથકો છે. અમે જિલ્લામાં જુદા જુદા ગામોમાં આના માટે જે સ્વીપ એક્ટિવિટી કહેવાય, ઇલેક્શન કમિશન પ્રેરિત systematic voters education for election participation, એ અમે લોકોએ કરી. એની અંદર હજારો અને લાખોની સંખ્યામાં લોકો આજે સહભાગી થયા છે એ કાર્યક્રમોમાં. અમે સ્કૂલો મારફતે સંકલ્પપત્રનું વિતરણ કરાવ્યું છે. લગભગ સાડા ત્રણ લાખ જેટલા સંકલ્પપત્રો આપણા જિલ્લાની અંદર આપણે વિતરિત કર્યા છે. આ ઉપરાંત જિલ્લા પંચાયત સંચાલિત જે સ્કૂલો છે એ લોકોએ પોતાના વિદ્યાર્થીઓને હોમવર્ક આપ્યું છે, જે વેકેશન હોમવર્ક. મા બાપને છોકરાઓ પૂછશે કે અહીંયા કાળી ટીલી બતાવો, પછી આવીને સ્કૂલ ઉઘડતા એમના શિક્ષકોને રિપોર્ટ કરવાના છે કે અમારા મા બાપે મતદાન કર્યું હતું. આ જુદા જુદા કાર્યક્રમો એ જ રીતના આપણે અહીંયા મહાનગરપાલિકાના સ્કૂલ બોર્ડની જે સંસ્થાઓ છે એ લોકોએ પણ પોતાની કક્ષાએ અનેક જાગૃતિના કાર્યક્રમો કર્યા છે. આપ સૌના મારફત આજે આપણે એક ખૂબ ઉમદા કાર્યમાં જોડાઈ રહ્યા છીએ. આ સાથે મારા સાથી અધિકારીઓ, મ્યુનિસિપલ કમિશનર શ્રી ઉપાધ્યાય સાહેબ, એસપી શ્રી ડૉક્ટર હર્ષદ પટેલ, અમારા તાલીમના આસિસ્ટન્ટ કલેક્ટર આયુષી જૈન, મારા સાથી અધિકારી દીપક સતાણી અધિક કલેક્ટર શ્રી છે, અમારા નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી રીનાબેન છે, બંને પૂર્વ અને પશ્ચિમના મદદનીશ ચૂંટણી અધિકારીઓ પણ અત્રે હાજર છે. અને આપ સૌ તમામ ગણ્યમાન્ય આગેવાનો, અમારા સાથી અધિકારી કર્મચારી મિત્રો, સ્કૂલના શિક્ષકો, એમના વિદ્યાર્થીઓ, એનસીસી અને સ્વૈચ્છિક સંસ્થાના જે મિત્રો અહીંયા ઉપસ્થિત રહ્યા છે, આપ સૌને ફરીથી એક વખત અમે આવકારીએ છીએ. આપણે બિલકુલ સાતના ટકોરે આપણે આ run for unity, run for vote ચાલુ કરીશું. આપના બધાના હાથમાં અમુક પ્લે કાર્ડ આપેલા છે, એ એથિકલ વોટિંગ કરવા માટેની પ્રેરણાના કાર્ડ, પ્લે કાર્ડ્સ છે. આ આજે આપણે એને આ કાર્યક્રમમાં તો લઈને જઈએ છીએ, પણ આની જે સ્પિરિટ છે એને આપણે જો આત્મસાત કરીએ, આ સ્પિરિટ લઈને આપણે આગળ ચાલીએ. અને મારી અપેક્ષા અને મારી વિનંતી આપ સૌને છે કે તમે બધા અમારા એમ્બેસેડર બની જાઓ. મતદાનના દિવસે આજુબાજુના લોકોને આપણે શોધીએ અને એમને કહીએ કે કેમ કેમ તમે મતદાન કરવા નથી ગયા, ચલો આપણે મતદાન કરી આવીએ.
હમણાં તમે જોયું હશે કે અમારા પોતાના સોશિયલ મીડિયા હેન્ડલ્સ છે, મુખ્ય ચૂંટણી અધિકારીના સોશિયલ મીડિયા હેન્ડલ્સ છે, મ્યુનિસિપલ કમિશનર સાહેબના કે અમારા સાથી અધિકારીઓના જે સોશિયલ મીડિયા હેન્ડલ્સ છે, એની અંદર ચૂંટણીલક્ષી જુદી જુદી માહિતીઓ અમે તૂટક તૂટક આપતા રહ્યા છીએ. હવે આપ સૌને ખ્યાલ હશે કે આપણા જિલ્લાની અંદર મોટા ભાગે મતદાર ઓળખ કાપલીનું વિતરણ થઈ ગયું છે. આ મતદાર ઓળખ કાપલી આપણું લોકસભા સામાન્ય ચૂંટણીનું મતદાન ગુજરાતભરમાં થવા જઈ રહ્યું છે, એ સંદર્ભે જિલ્લે જિલ્લે અને રાજ્ય કક્ષાએ મુખ્ય ચૂંટણી અધિકારીની અધ્યક્ષતામાં ગાંધીનગરમાં કાર્યક્રમ થઈ રહ્યો છે. અમે લોકોએ પચીસોના આયોજન સાથે ચાલુ કર્યું હતું, પણ મારા ખ્યાલથી સાડા પાંચથી છ હજાર લોકો આજે અહીંયા સહભાગી થયા છે. જુદા જુદા શૈક્ષણિક સંસ્થાઓ, આપણા નાગરિકો, સરકારી અધિકારી કર્મચારીઓ, આપણું સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, આજે અમારી સાથે તમે જોયું છે સ્કાઉટ એન્ડ ગાઈડના છોકરાઓ છે, એનસીસી છે, સ્કૂલ કોલેજીસના વિદ્યાર્થીઓ અને પોલીસ ડિપાર્ટમેન્ટના જે જવાનો છે એ અધિકારી કર્મચારીઓ બધા મોટી સંખ્યામાં જોડાયા છે. આજે અમે સંદેશ એ આપવા માગીએ છીએ કે આપણે બધા ચૂંટણીના માટે બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કામ કરીએ. આપણે સૌ આપણા ઘર પરિવારને, આપણા સમાજને, આપણા આજુબાજુના લોકોને ચૂંટણીના દિવસે આળસ ન કરી અને એથિકલ વોટિંગ કરવામાં આવે એ મુજબ મતદાન કરવા માટે મતદાન મથકે ઉમળકાભેર જાય એ માટે આપ સૌને પ્રેરિત કરવા માટે આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ખૂબ ઉમળકાભેર ભાવનગર શહેરે અમને લોકોને પ્રતિસાદ આપ્યો છે. અમને હવે વધારે વિશ્વાસ પ્રબળ થતો જાય છે કે ભાવનગર જિલ્લો અગાઉના ભૂતકાળના જેટલા રેકોર્ડ છે એને સરપાસ કરીને મોટી સંખ્યામાં મતદાન કરશે.